બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખારા ગામના વ્યક્તિએ 11 તોલા સોનાનો દાગીનો મૂળ માલિકને શોધીને પરત કર્યો. હળહળતા કળિયુગમાં પણ માનવતા મહેકી ઉઠી જોવા મળી હતી. 11 તોલા સોનાના દાગીનો પરત મળતા માલિકે 11,000 ગાયોને પૂળા નાખીને દાન કરી ભગવાનનો આભાર માન્યો હતો. ભાભર તાલુકાના ચચાસણા ગામના શિવરામભાઈ વસ્તાભાઈ દેસાઈ શિક્ષક, તે બધવણથી થરા ગામે પોતાના બાઇક લઈને જતા હતા. તેમની પાસે બાઇકના હુકમાં ભરાવેલ થેલીમાં 11 તોલા સોનાનો સેટ હતો, જેની કિંમત અંદાજિત 7 લાખ રૂપિયા થાય છે. તે થરા હાઈવે નાળા નજીક ક્યાંક પડી ગઈ હતી. ઘણી શોધખોળ છતાં થેલી મળી ના આવતા આટલી માતબર રકમનો સોનાનો દાગીનો હોવાથી પરિવાર ચિંતિત બની ગયો હતો. ઘણા દિવસો થતાં દાગીનો હવે નહીં મળે તેવું સૌ કોઈએ માની લીધું હતું, પરંતુ આ દાગીનો ભરેલી થેલી એ દિવસે પ્રજાપતિ અરવિંદભાઈ રાણાભાઈ રહે ખારા, તાલુકો ભાભરવાળાને મળી આવ્યો હતો. તેમણે કિંમતી દાગીનાના મૂળ માલિકને શોધી રહ્યા હતા. તેમણે ભાભરના રોહિતસિંહ રાઠોડ, વનરાજસિંહ રાઠોડ, હિતેશભાઈ ઠક્કર અને ખારા ગામના અમથાભાઈ દેસાઈને અને ચિચોદરાના માલાભાઈ દેસાઈ અને ભાજપના આગેવાન વાઘજીભાઈ દેસાઈને જાણ કરી હતી કે 11 તોલા સોનાના હારનો સેટ મને મળી આવ્યો છે અને હું તેને મૂળ માલિકને શોધી પરત આપવો છે, શોધવામાં મદદ કરો. આવું કહેતા આ ટીમ મૂળ માલિકને શોધ કરવા કામે લાગી હતી અને 11 તોલા સોનાનો સેટ ભાભર તાલુકાના ચચાસણા ગામના શિક્ષક શિવરામભાઈ વસ્તાભાઈનો ખોવાયો છે તેની ખાતરી કરીને આજે રોહિતસિંહ રાઠોડની ઓફિસે બોલાવીને તેમને દાગીનો પરત કર્યો હતો. આટલી માતબર રકમનો સોનાનો દાગીનો અંદાજિત કિંમત રૂપિયા 7 લાખનો પરત કરી અત્યારના હળાહળ કળયુગમાં પરત કરી માનવતા મહેકાવી હતી. હજુ પણ ઈમાનદાર લોકોની કમી નથી તેવું ઉદાહરણ પૂરું પાડતો દાખલો ભાભરમાંથી મળી આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આપવામાં આવી છે.
મારું નામ પ્રજાપતિ અરવિંદભાઈ રાણાભાઈ, ગામ ખારા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. મને જે વસ્તુ દાગીનો મળેલો હતો સોનાનો, એ મને સમાચાર મળતા સામેની પાર્ટીને સોપરત કરેલ છે. એમાં દરબારો છે, ભાભરના દેસાઈ છે અને થરાના દેસાઈ છે, એ લોકોને મેં આપેલ છે અને ખારાનો હું વતની છું.
શું વસ્તુ હતી?
સોનાનો દાગીનો હતો, હાર.
દાગીનામાં શું શું વસ્તુ છે?
હાર. નાનો મોટો હાર હતો. એ વસ્તુ સોપરત કરેલ છે.